વિસનગરમાં 250 દિવંગતોના અસ્થિપૂજન કરી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. વિસનગર શહેરની આદર્શ વિદ્યાલયમાં શહેરના my new India trust દ્વારા યોજાયેલ અસ્થિ વિસર્જનના કાર્યક્રમમાં 250 મૃતકોના અસ્થિઓના પૂજનના કાર્યક્રમમાં મૃતકોના પરિવારજનોએ ઉપસ્થિત રહી અંતિમ પૂજન અને દર્શન કર્યા હતા. આ તમામ અસ્થિઓનું હરિદ્વાર ખાતે લઈ જઈ ગંગા નદીમાં પધારવામાં આવશે. વિસનગર શહેરના my new India trust દ્વારા છેલ્લા 12 વર્ષોથી મૃતકોના પરિવારજનોના અસ્થિઓનું વિનામૂલ્યે હરિદ્વાર ખાતે લઈ જઈ શાસ્ત્રોક્ત વિધિથી મા ગંગા નદીમાં પધારવામાં આવે છે, જેમાં અત્યાર સુધીમાં ટ્રસ્ટ દ્વારા 6500 દિવંગતોના અસ્થિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. જ્યાં ટ્રસ્ટમાં 250 દિવંગતોના અસ્થિ એકત્ર થતા વિસનગરની આદર્શ હાઈસ્કૂલમાં આ અસ્થિઓનું પૂજન અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૃતકોના પરિવારજનો દ્વારા અસ્થિઓનું પૂજન કરી અંતિમ દર્શન કર્યા હતા. આ અસ્થિઓને હવે હરિદ્વાર ખાતે લઈ જઈ શાસ્ત્રોક્ત વિધિથી સંતો મહંતોની ઉપસ્થિતિમાં વિસર્જન કરવામાં આવશે. ટ્રસ્ટના પ્રમુખ કમલેશભાઈ વૈદ્યે જણાવ્યું હતું કે 2011થી શરૂ થયેલ my new India trust દ્વારા અત્યાર સુધી 33 વખત હરિદ્વારમાં 6500 જેટલા દિવંગતોના વિનામૂલ્યે અસ્થિ વિસર્જન કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મૃત્યુ પછીની અંતિમ ક્રિયા માટે વિનામૂલ્યે ખાપણ કીટ આપવામાં આવી રહી છે તથા શ્રમજીવી વિસ્તારના બાળકોને અવારનવાર ભોજન, નાસ્તો, પુસ્તકો વગેરે આપવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં ભાગવત કથાકાર કિરીટભાઈ જોશી, કિરણભાઈ વ્યાસ, નિવૃત્ત આચાર્ય કલ્પનાબેન જોશી, વાલમ વૃદ્ધાશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી દિવાકર જોશી, સામાજિક કાર્યકર કાંતિભાઈ પટેલ, ડોક્ટર ચિરાગભાઈ પટેલ, નીલકંઠ મહાદેવ મંદિરના મહંત ચૈતન્યગીરી બાપુ, આશીષભાઈ પાંડ્યા, દિનેશભાઈ પૂજારા સહિત દિવંગતના સ્નેહીજનો તેમજ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા 2011થી લઈ અને 2023માં ટોટલ 6500થી વધુ અસ્થિઓ મા ગંગાજીની ગોદમાં વિસર્જન કરવામાં આવ્યું. માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા અત્યાર સુધીમાં 33 વખત હરિદ્વાર જઈ આ સેવા પ્રકલ્પ કરવામાં આવ્યો. આ ઉપરાંત માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા મૃત્યુ પછી જેની તુરંત જરૂરિયાત પડે છે એવી કાપડ કીટની પણ યોજના વિસનગર શહેર અને આજુબાજુના ગામડા માટે શરૂ કરવામાં આવેલ છે.
આ સિવાય બાળકોના જે છે વિકલાંગ બાળકો માટેની છે, એ સિવાય શ્રમજીવી બાળકોના વિસ્તારોની અંદર જઈ અને જ્યાં જ્યાં એમને જરૂરિયાત પડે છે એવા બાળકોને પણ આપણે મદદ કરતા હોય છે, બાળકોને પુસ્તકોની, ચોપડાઓની. આ ઉપરાંત જેડી હાઈસ્કૂલની અંદર પણ જે શ્રમજીવી વિસ્તારના જે બાળકો છે એમને પણ આપણે આવી અવનવી સેવાનો લાભ આપતા હોઈએ છીએ.